કાળિયાબીડ પાણીની ટાંકી પાસેથી નીલમબાગ પોલીસે નંબર પ્લેટ વગરની વિન્ટેજ કારને ડીટેઇન કરી. નીલમબાગ પોલીસ મથકનો સ્ટાફ કાળિયાબીડ પાણીની ટાંકી પાસે પેટ્રોલિંગમાં હતો, તે વેળાએ નંબર પ્લેટ વગરની વિન્ટેજ કાર લઈ મયુરભાઈ ચંદુલાલ પસાર થયા હતા, જેમને ફરજ પરના પોલીસ કર્મીઓએ રોકી નંબર પ્લેટ વગરની વિન્ટેજ કારને ડિટેન કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
અને એક એક કરે કરશે.
હજુ તો બધું મુદ્દામાલ બધું પંચનામા બધા બાકી છે ને, બધા વળી જગ્યા ક્યાં હું સ્ટેટમેન્ટ ચાલે.
ગાડી છે મોંઘી કેમ?
કપડાં બપડા ઓરિજિનલ બધું વસ્તુ હોય ને.
હા હા.
બિહાર છે મારો. એના બેન ફોટો પાડો છે.
ના બાપા.